પણ આજે અમારું CCTV ફૂટેજ કોઈ અસામાજિક તત્વોએ હાઇક કર્યું છે, હેક કર્યું છે અને એ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે.
એટલે જનરલી આ જે કેમેરો હતો એ સિક્યુરિટી માટે હતો કે ભાઈ, અહીંયા ઇન્જેક્શન ઉપર મોનિટરિંગ રહે, કોસ્ટલી વસ્તુ ઉપર મોનિટરિંગ રહે.
સૌ પ્રથમ તો આજે અમારા હોસ્પિટલના જે દર્દીઓ એ ખૂબ જ હાલાકી ભોગવી છે, જેમની તપાસ નથી થઈ શકી, એ સર્વે દર્દીઓ માટે હું ખૂબ જ દિલથી ક્ષમા ઈચ્છું છું. સાથે જ જે પત્રકાર મિત્રોએ મને સતત પોઝિટિવિટી આપી છે અને સતત મને માર્ગદર્શન આપ્યું છે, એ સર્વેનો ખૂબ જ આભારી છું. જે કંઈ ઘટના ઘટી છે અમારી hospital વિશેની એ ખૂબ જ દુઃખદ, આઘાતજનક છે. પણ એટલું ચોક્કસ કહીશ કે છેલ્લા 28 વર્ષથી તન મન, નિષ્ઠા, પ્રમાણિકતા અને દર્દી નારાયણની સેવાની ભાવનાથી સતત તબીબી વ્યવસાય કરતો આવ્યો છું. દર્દીઓનું અહિત થાય, દર્દીઓનું ખરાબ થાય એવું સપનામાં પણ ક્યારેય વિચાર્યું નથી અને મારા સર્વે દર્દીઓ પણ આ જાણે છે. પણ આજે અમારું CCTV ફૂટેજ કોઈ અસામાજિક તત્વોએ હાઇક કર્યું છે, હેક કર્યું છે અને એ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે અને એના કારણે અમે આજે બધા મુશ્કેલીમાં મુકાયા છીએ. અત્યારે સાયબર ક્રાઇમની ઓફિસે અમે ફરિયાદ કરી છે. અહીંના અધિકારીઓ ખૂબ જ મહેનત કરીને અત્યારે કાર્યશીલ છે. જે તત્વો છે એમને પકડવા માટે અમદાવાદની ટીમ પણ અત્યારે અહીંયા આવી રહી છે રાજકોટમાં અને મને વિશ્વાસ છે કે ખૂબ જ ઝડપથી જે તત્વોએ આ હેકિંગ કર્યું છે એમને પકડી પાડવામાં આપણી સાયબર ક્રાઇમની ટીમ સફળ થશે અને વહેલી તકે શું ઘટના હતી એનું વધારે આપણને સારી રીતે માર્ગદર્શન જાણવા મળશે. ફરી એકવાર સર્વે દર્દીઓનું ખૂબ જ ક્ષમા ઈચ્છું છું.
હા, હું ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ અને હું payal હોસ્પિટલની વન ઓફ the director છું. આપણી payal મેટર્નિટી hospital 6 વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએબીએચના ક્રાઇટેરિયા પ્રમાણે, એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટેના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે. પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવા લાયક અને એકદમ આઘાતજનક રહ્યા, કેમ કે અમને ખબર જ નહોતી કે અમારા કેટલાક કોન્ફિડેન્શિયલ કેમેરા હોય કે જે માત્ર ડૉક્ટર પાસે જ એના એક્સેસ હોય, તો એ કોઈક હેક થઈ ગયા છે અને આ રીતના આખી એની ક્લિપ છે એ વાયરલ થવા લાગી છે. જનરલી payal હોસ્પિટલની અંદર જેટલા બી કેમેરા છે એમાં પેલો એમ એ હોય કે આપણે જે પેશન્ટ હોય એમનું ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડૉક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમના સેફ્ટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ.
પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડૉક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય બહુ જ કોસ્ટલી હોય, તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે, તો એ ચોરી પકડવી બહુ જ મુશ્કેલ હોય, તો એના માટે એક એવો કેમેરો રાખવો પડે કે જે ડૉક્ટરની પાસે અથવા તો એડમિનિસ્ટ્રેશન પાસે જ હોય. તો એ પ્રકારનો એક કેમેરો આપણી પાસે પણ હોસ્પિટલમાં હતો. ના, જનરલી એનું ડિસ્પ્લે હોય જ નહીં, કેમ કે રેગ્યુલર જોવાના જે પણ કેમેરા હોય એની અંદર માત્ર ને માત્ર જે સિક્યુરિટી માટેની જરૂરી હોય એ જ કેમેરા હોય. પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું 2 મહિના પહેલાં જ અમારા બધાના મોબાઈલની અંદર જે 3 ડાયરેક્ટર છે તો એના અને એક એડમિન, એના મોબાઈલની અંદર જે કેમેરા હતા એ બંધ થઈ ગયા. તો અમને ડાઉટ ગયો કે કેમ આજે ઓચિંતાના જ બંધ થઈ ગયા, કોઈ કંઈ પાસવર્ડ બદલાવ્યો છે? તો એમાં પાછું લખાણ આવ્યું કે પાસવર્ડ ચેન્જ. તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે CCTV monitoring કરે છે એમને બોલાવી, તો એમણે તરત જ એના બધા પાસવર્ડને બધું ચેન્જ કર્યું. પણ મને એવું લાગે છે કે એ જે ટાઈમ ગયો કદાચ એ 12થી 24 કલાકનો ગાળો, ત્યારે કદાચ આ લોકોએ હેક કર્યો હોય, કેમ કે અમારે જે પ્રોબ્લેમ થયો એ અને આનું જે વિડીયોની ડેટ છે એ લગભગ સિમિલર છે. અમને કાંઈ ખબર જ નહોતી અને લગભગ 4:30ની આસપાસ અમારા એડમિનિસ્ટ્રેશનમાં મિલનભાઈ છે એના ઉપર ડાયરેક્ટ એક એસીપીનો ફોન આવ્યો ક્રાઇમ બ્રાન્ચમાંથી કે તમારી કંઈ વિડીયો વાયરલ થયા છે, તમારું કંઈ પણ આવું કંઈ ટીવીમાં આવે છે, એ શું તમારી જ hospital છે? તો એ ખૂબ જ ગભરાઈ ગયા. એને એમ થયું કે અને એણે એવું કીધું કે તમારા કંઈક હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે. તો એ એટલા બધા ગભરાઈ ગયા, તો એણે ઝડપથી એ કેમેરાને ડરથી અને થોડુંક એમ કે ભાઈ વધારે એ વસ્તુ વાયરલ ના થાય, વધારે વસ્તુ હેકર છે એ લઈ ના લે, એટલા માટે એણે તાત્કાલિક ધોરણે દૂર કર્યો. એટલે જનરલી આ જે કેમેરો હતો એ સિક્યુરિટી માટે હતો કે ભાઈ અહીંયા ઇન્જેક્શન ઉપર મોનિટરિંગ રહે, કોસ્ટલી વસ્તુ ઉપર મોનિટરિંગ રહે. એટલે એ પાછળથી લગાવ્યો હોય એવું ન હોય. જ્યારે પણ હોસ્પિટલનો સ્ટ્રક્ચર હોય ત્યારે કેટલાક કેમેરામાં આપણે ડિસ્કશન જનરલી કન્સલ્ટન્સી સાથે, ઇવન જે હાઈ ઓથોરિટી જે રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરે છે એની સાથે બી એ થતી હોય. શંકા તો અમે કેવી રીતના કહી શકીએ, પણ હું એટલું ખાસ કહું કે જલ્દીમાં જલ્દી અમે એના માટેની જે ફરિયાદ પણ તાત્કાલિક નોંધાવી છે અને ખૂબ જલ્દી આ કોઈ પણ ગુનો કર્યો છે એ પકડાઈ જાય અને કોઈ કદાચ અંદરનો સ્ટાફ હશે તો પણ એને જરા પણ બરકત કરવામાં નહીં આવે, એને કડીમાં કડી સજા મળે એવું hospital વિશ કરે છે. કેમ કે એઝ એ ગાયનેકોલોજીસ્ટ અમારી પહેલી પ્રાયોરિટી હોય કે અમારે ત્યાં આવતી ફિમેલ સ્ટાફને સેફટી અને એક સિક્યુરિટી ફીલ થાય, તો એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખવા માટે પહેલાં પણ કટિબદ્ધ હતા અને આજે પણ કટિબદ્ધ છીએ જ.